بسم الله الرحمن الرحيم.
અલ્લાહના નામથી જે ઘણો મહેરબાન, બહુ જ રહેમ કરવાવાળો છે.
لا أقسم بيوم القيامة ولا أقسم بالنفس اللوامة.
હું કસમ ખાઉં છું કયામતના દિવસની અને હું કસમ ખાઉં છું બુરાઈઓ ઉપર મલામત કરનાર નફ્સની.
أيحسب الإنسان أن لن نجمع عظامه؟
શું ઇન્સાન એમ ગુમાન કરે છે કે અમે તેના હાડકાં ભેગા નહીં કરીએ?
بلى قادرين على أن نسوي بنانه.
બેશક અમે કુદરત ધરાવીએ છીએ કે તેની આંગળીઓના ટેરવાની રેખાઓ પણ વ્યવસ્થિત કરી દઈએ.
بل يريد الإنسان ليفجر أمامه.
પરંતુ ઇન્સાન ચાહે છે કે પોતાની સામે બુરાઈનો રસ્તો ખુલ્લો રહે.
يسأل أيان يوم القيامة.
તે પૂછે છે કે કયામતનો દિવસ ક્યારે આવશે?
فإذا برق البصر وخسف القمر.
પછી જ્યારે આંખો અંજાઈ જશે અને ચાંદ રોશની વગરનો થઈ જશે.
وجمع الشمس والقمر.
અને સૂરજ તથા ચાંદ ભેગા કરી દેવામાં આવશે.
يقول الإنسان يومئذ أين المفر؟ كلا لا وزر.
તે દિવસે ઇન્સાન કહેશે કે હવે ભાગવાનો રસ્તો ક્યાં છે? હરગિઝ કોઈ પનાહગાહ નથી.
إلى ربك يومئذ المستقر.
તે દિવસે પનાહ તારા પરવરદિગાર પાસે છે.
ينبأ الإنسان يومئذ بما قدم وأخر.
તે દિવસે ઇન્સાનને તેના આગલા પાછલા અમાલ જણાવવામાં આવશે.
بل الإنسان على نفسه بصيرة.
બલકે ઇન્સાન પોતે પોતાની હાલતથી વાકેફ છે.
ولو ألقى معاذيره.
પછી ભલેને તે પોતાના માટે બહાના રજૂ કર્યા કરે.
لا تحرك به لسانك لتعجل به. إن علينا جمعه وقرآنه.
તે કુરાનની તિલાવત માટે ઉતાવળથી તારી જીભ ન હલાવો. બેશક તેનું ભેગું કરવું અને તેનું પઢાવવું અમારી જવાબદારી છે.
فإذا قرأناه فاتبع قرآنه. ثم إن علينا بيانه.
પછી જ્યારે અમે પઢાવી લઈએ ત્યારે પઢવામાં તેની પૈરવી કર.
પછી તેના બયાનની અમારી જવાબદારી છે.
كلا بل تحبون العاجلة وتذرون الآخرة.
હરગીઝ નહીં, બલકે તમે જલ્દી ફના થનાર દુનિયાને પસંદ કરો છો તથા આખેરતને છોડી દો છો.
وجوه يومئذ ناضرة إلى ربها ناظرة.
તે દિવસે અમુક ચહેરાઓ ખુશહાલ હશે, પોતાના પરવરદિગારની નહેમતોને નિહાળતા હશે.
ووجوه يومئذ باسرة.
તથા અમુક ચહેરાઓ તે દિવસે ગમગીન હશે.
تظن أن يفعل بها فاقرة.
કારણ કે તેઓ જાણતા હશે કે કમરતોડ અઝાબ આવી પડશે.
كلا إذا بلغت التراقي.
એવું નહીં થાય ત્યાં સુધી કે જીવ ગળા સુધી પહોંચી જશે.
وقيل من راق.
અને કહેવામાં આવશે કે કોણ છે જે મોતની બીમારીથી શફા આપે?
وظن أنه الفراق.
અને સકરાતના સમયે જાણશે કે જુદાઈનો સમય છે.
والتفت الساق بالساق.
અને પિંડળી પર પિંડળી ચઢી જશે.
إلى ربك يومئذ المساق.
તે દિવસે સૌને પરવરદિગારની બારગાહ તરફ લઈ જવામાં આવશે.
فلا صدق ولا صلى ولكن كذب وتولى.
ન ઈમાન લાવ્યો, ન નમાઝ પઢી, બલકે ઝૂઠલાવ્યું અને મોઢું ફેરવી લીધું.
ثم ذهب إلى أهله يتمطى.
પછી તે પોતાના બાલ બચ્ચા તરફ ઘમંડથી પગલાં ભરતો પાછો ફર્યો.
أولى لك فأولى ثم أولى لك فأولى.
અફસોસ છે તારા માટે, અફસોસ છે, પછી ફરી અફસોસ છે તારા માટે, ફરી પણ અફસોસ છે.
أيحسب الإنسان أن يترك سدى؟
શું ઇન્સાન એમ વિચારે છે કે તેને એમ જ છોડી દેવામાં આવશે?
ألم يك نطفة من مني يمنى ثم كان علقة فخلق فسوى.
શું તે વીર્યનું એક ટીપું ન હતો જે રહેમમાં નાખવામાં આવે છે? પછી તે જામેલ લોહી બન્યો અને ત્યારબાદ તેને સંપૂર્ણ વ્યવસ્થિત ઇન્સાન બનાવ્યો.
فجعل منه الزوجين الذكر والأنثى.
પછી તેમાંથી બે પ્રકાર, નર અને માદા ખલ્ક કર્યા.
أليس ذلك بقادر على أن يحيي الموتى؟
શું તે ખુદા એ વાત પર કુદરત નથી રાખતો કે મુર્દાઓને ફરીથી જીવતા કરે?